નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ આજે Palanpur કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. બનાસ નદી પર બ્રિજ બનાવવાની વર્ષો જૂની માંગ સાથે તેમણે ધરણા કર્યા હતા અને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. નદી પર બ્રિજ ન હોવાથી તેઓ જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર છે. કાકવાડા ગામ પાસેથી પસાર થતી બનાસ નદી પર બ્રિજ ન હોવાને કારણે વિદ્યાર્થીઓ, પશુપાલકો અને અન્ય ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ચોમાસામાં વિદ્યાર્થીઓ માથે દફતર મૂકીને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થાય છે, જેના કારણે તેમનો અભ્યાસ પણ બગડે છે. પશુપાલકો અને ગ્રામજનોને સામે પાર જવા માટે 10 કિલોમીટરથી 10 કિલોમીટરનો લાંબો ફેરાવો કરવો પડે છે. ગ્રામજનો દ્વારા બનાસ નદી પર બ્રિજ બનાવવાની માંગ વર્ષોથી કરવામાં આવી રહી છે. સ્થાનિક કક્ષાએથી ગાંધીનગર સુધી અનેકવાર રજૂઆતો કરાઈ છે. જોકે ચૂંટણી સમયે નેતાઓ બ્રિજ બનાવવાનું વચન આપીને ખાતમુહૂર્ત કરીને જતા રહે છે. અત્યાર સુધીમાં 4 વખત ખાતમુહૂર્ત થયા હોવા છતાં બ્રિજ બન્યો નથી, જેના કારણે ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. આજે વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોએ હાથમાં બ્રિજ બનાવવાની માંગના પ્લેકાર્ડ લઈને કલેક્ટર કચેરી સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે બ્રિજ નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા અને ધરણા પર બેઠા હતા. નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો તાત્કાલિક બ્રિજ નહીં બને તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કાકવાડા નદીના પટમાંથી અમીરગઢ જવા માટે આશરે 10 જેટલા ગામો સંકળાયેલા છે. આ ગામોના લોકો, પશુપાલકો અને રાહદારીઓને પણ બ્રિજના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
2022ના વિધાનસભા ઇલેક્શન વખતે અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના સહિત 5થી 6 ગામડાઓના લોકોને ભેગા મળી અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખને તેમના તાલુકાના કાર્યકર્તાઓ સહિત ત્યાં નદીની અંદર પુલ બનાવવા માટે એમને વચન આપીને ત્યાં ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યાં ગ્રામ લોકોએ ઘોડીઓ મંગાવી, ત્યાં ઢોલ નગારા મંગાવ્યા, આ તમામ નેતાઓને ત્યાં વરઘોડા કાઢ્યા. પરંતુ 2022ના વિધાનસભા ચૂંટણી વખત જે કારમી હાર થઈ ભાજપની, ત્યાં આજ દિન સુધી એક પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા કે કોઈ કાર્યકર્તા, કોઈ જિલ્લાના અધ્યક્ષ એક પણ ગામ લોકોની મુલાકાત લીધી નથી. જ્યારે જ્યારે નદીની અંદર પૂર આવે છે ત્યારે ત્યારે અમારા ત્યાંના દીકરા દીકરીઓ ભણવા અર્થે પોતાના જીવના જોખમે ભણવા માટે જતા હોય છે. અને આજે પણ શિયાળાની કડકડતી ઠંડીની અંદર આ પણ બાળકો આજે 60થી 70થી વધારે બાળકો 5થી 6 ગામના બાળકો કાકવાડા સહિત અમીરગઢ ગામની અંદર ભણવા માટે જાય છે. આવી કડકડતી ઠંડીમાં ત્યારે ઠંડા પાણીઓ ખૂબ વહેણ વહે છે, આના કારણે બાળકો બીમાર પણ થતા હોય છે. તો આ અનુસંધાને અમારે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી જણાવવાનું કે સાહેબ, અમારા ગામની અંદર 2022નું જો ખાતમુહૂર્ત થયું પુલ બનાવવા માટેનું, તો આજ દિન સુધી કામકાજ ચાલુ કરવામાં કેમ નથી આવતું અને કોના ઇશારે કામ બંધ કરવામાં આવ્યું છે? તાત્કાલિક ધોરણે કામકાજ ચાલુ કરવામાં, જો કામકાજ ચાલુ એક મહિને કરવામાં નહીં આવે તો આનાથી 10 ગણી વધારે સંખ્યા લઈ અમે કલેક્ટર ઓફિસે ધરણા કરીશું અને કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરીશું અને આવનારી તમામ ચૂંટણીનો અમે ત્યાં બહિષ્કાર કરીશું, એ અમારી માંગ છે. આજે અમારી સાથે નાના ભૂલકાઓ છે, ત્યાં આજુબાજુ ગામના પૂર્વ સરપંચો છે, સરપંચ પણ અમારી સાથે છે. તમામ લોકોની એક માંગ છે, પુલ નહીં તો વટ નહીં. આવનારા સમયની અંદર એક પણ ભારતીય જનતા પાર્ટીના ચાલુ સમયે એક પણ નેતાને તમે ઘૂસવા પણ નહીં દઈએ અમારા ગામડાઓની અંદર, કારણ કે જ્યાં જૂઠા જૂઠા ખાતમુહૂર્ત તમને શરમ જેવું છે કે નહીં? અમારા બાળકો, દીકરા દીકરીઓ આજે જીવના જોખમે ભણે છે. પોતે કોઈ ઇમરજન્સી સેવા, તાત્કાલિક સેવા, તો અમારા સેવાને પણ પ્રોબ્લેમ થશે, પુલ નથી એટલી માટે તાત્કાલિક ધોરણે પુલ બનાવવામાં આવે, આ અમારી માંગ છે.
ઓકે.